નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એક અગિયાર બે હજાર પચીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવા આર્થિક આયોજન કરવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે એક લોટા જલમાં બે ચપટી કાળા તલ નાખવા જોઈએ અને આ જલથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શનિના મંદિરે જઈ ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને ભગવાનની સામે કાળા અડદ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના કોઈ પણ સભ્ય સાથે આપણા સંબંધ બગાડવા જોઈએ નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કુટુંબના જે વડીલ પુરુષો છે, કાકા, બાપા, દાદા, એ લોકોની સેવા કરવી જોઈએ, એમના ખબર અંતર લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા પોતાના રૂપિયા કોઈને પણ વ્યાજે આપવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિ મંદિરે જવું જોઈએ, ભગવાનને તેલથી અભિષેક કરવો જોઈએ અને શનિદેવ પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી વાણી, વ્યવહાર અને વર્તન બગાડવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાનું દરેક કામ ધીરજ રાખીને કરવું જોઈએ, ઉતાવળ કરવી નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાસ ઘરના કોઈ પણ, કુટુંબના કોઈ પણ સભ્ય સાથે કલેશ કંકાસ નહીં કરવો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ખાસ ભેંસને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાની પાસે રહેલું ધન સારા ઉત્તમ કામમાં વાપરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના પડતર કામો પર ધ્યાન આપવું જોઈએ ને એને આગળ વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર કે શરાબનું સેવન કરવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ અને કાળા કલરના કૂતરાને ઘરની રોટલી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસ્તે આવતા જતા જો ટ્રાફિક પોલીસવાળા સાથે ઊભા રહેવાનું થાય તો જીભાજોડી કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને જમાડવો જોઈએ, એને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ખાસ પોતાની આંખોની સંભાળ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે તેલનો બગાડ કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.